પારડી નગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી ઉજવાઈ રહેલા વિવિધ કાર્યક્રમો પૈકી આજ રોજ યોગ શિબિર રાખવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં નગરજનો અને નગરપાલિકાના કર્મચારીઓ તથા પદાધિકારીઓ જોડાયા હતા. તારીખ 2જી ઓક્ટોબર મહાત્મા ગાંધીના પૂજ્ય મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધી વિવિધ કાર્યક્રમો પારડી નગરપાલિકા દ્વારા ચાલશે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ભવ્ય ઉજવણી થઈ રહી છે.